જબરો આવે છે ફોનમાં તો. ડોહો તો હારો બિચારો.
દહીં
લ ભૂતનું નામ લે ને ભૂત હાજર થઈ જાય, બોલો એવું થઈ ગયું આજકાલ તો બળ્યું.
ચમ એવું છે? દહીં જ થાય.
તારો તમે મને જવાબ આપજો પહેલા. આ ડોબન પોણી પાઈ
પેલા તું મેં એક લોટો પાણી ભરલા જાવ, થાક્યો પૈસા
તમે આમ શું કહેવાય પેલું મગજ તો ઠેકોણે હે ને તમારું.
તો સત્ય માર છો મંગળ જવાનું હોય છે ને, તે પાણી લાવજે, હું થાકી ના.
તો મેરે કો પોણી આલને, અરે મેરે કો ઢેચણમાં દુખો આઈ જા બચારા.
ઓનો તાકો દાડો મોબાઈલ મોબાઈલમાં ઉભો રહે.
હા વાપરો કે તમે, મને તો કેટલી મજા આવે ફોનમાં.
હા તે હોબળે બેરો નહીં.
તમે તો આમ મારી માટે તો બહુ સારું કામ કરી નાખ્યું, બોલો. આમાં પેલો આપણો જય પંડ્યાના વિડીયો જોવાની મજા આવે, બોલો. વેમીલા બૈરાવાળાની અરે હસી હસીને પેટમાં દુખી જાય, બોલો.
તે એમાં તે એમાં વિડીયો જોજે ને તું વેમ કરે માર પર ગોડી.
આ જો આય ને, આ જો હું તો લાઈકે કરું અને કોમેન્ટે કરું, બોલો. મને તો બહુ જ મજા આવે.
તો અહીંયા કોમેન્ટ કરો, અહીં કોમેન્ટ કરવાની નહીં ગમતો તારા.
અલ્યા તમે શું આ તો એક મિલિયને પહોંચી ગયો, એના એ પાર કરી જો, બોલો વિડીયો.
એ વિડીયોમાં તો પેલી મીતુડી આવે છે ને એના જેવું તું કરે છે મારા જોડે પૈસા.
બિચારી હારી જ છે ને તો પછી.
તો હું તો હારી નહીં કહેતો.
અરે વેમ જ ખાલી બચારી વેમ જ કરો છે હે, આવું તો ચાલો બધો બૈરો ના.
તે હા જા કે પાણી ભલાવજે, માટામાં તો બહુ ટોટ્યા દઉં.
એ ડોહા હું કહું, તમે જતા હો ઘરમાં અને તમારા માટે પાણી પીતા હો ને મારી માટે લેતા હો ને ગિલાસ ભરી.
હમ તે
જો ને આવું ના કરો.
તું જ્યાં લેતા આવજે જ્યાં, હું તો ખેતરથી હમણાં જ આવ્યો પૈસા.
પણ ડોહા તમને સમજણ પડતી નહીં, મારે તો ઢેચણોમાં દુખાવો પડે, હું તો હેડી કહેતી નહીં, બોલો. એક કામ કરો ને, આપણા ઘરમાં એક કામ વાળી રાખી દો ને.
ચોય રાખવાની તું ઓછી શું ભાઈ, બીજી રાખવાની મારો હોય તે.
તમે તો કોઈ કામ કરાવતા નહીં, બધું મારે એકલી કરવું પડે.
તો આ બધું કોણ કરે છે? મારે તો કરવાનું થાય. તું તો કદાચ જતી
તો પછી તને તમે કરતા હો તો જાવ કથી પાણી લેતા હો કે ભરી આવો ને થોડું તો પાણી પાવો. આમ તરસ્યાને તમે આમ પેટમાં ઢાઢું કરશો ને તો આટલું તમારું સારું થાય, તમારે થોડું વધારે સારું થાય. જો ને મને તો ડોહા હારા મળ્યા બચારા,
ડોશી માથે પડી છે. દેવતા મેલી ડોશી મને પાણી ભરાવે ભાઈ સાહેબ.
મને તો બહુ મજા આવે આ જયલાના વિડીયો જોવાની. તો જયલા બિચારો હારો હો, હારો લાગે એન માટે છે કે પાણેલો કે કુવારો ખબર એ નહીં, મને તો પૂછવું પડશે. હું તો કોમેન્ટ કરું, કોમેન્ટમાં લખું. આ જયલો રહ્યો ને એની ઉપર પેલી મિતુડી વેમ કરે ને એ બરાબરની જ વેમ કરો છો. ઓહો પાછી નકર જો એની વેમ ના કરતી હોત ને તો આમે બી બધાએ આખી દુનિયાના આ ધણીઓ હોય ને એ આવા બારે વાટ જ જતા રહેતા હોય. જો આટલા વરસ થઈ રહ્યા ને તો એમે ડોહાન ચેવા મુઠ્ઠીમાં રાખે, આમ એટલું કંટ્રોલ કરી હાલ બી મારા માટે પોણી લઈને આવતો હશે ડોહો. જોજો ખાલી જો વળે ને ડોહો લાયા ડોહા.
હવે લે ડોશી પી.
બાપરે આમાં ડોહો તો કેટલા હારા છે. દો પોણી તો ઢાઢું લાવવું તું ચોઈ લાયા છે કે ગરમ કરીને લાયો?
તો ચોહી લાવવામાં ઓય મોટ મોય કોણ મોટલામાંથી જ લાવ્યો, ચોય જઈ નહીં મેં ફ્રીજમાં ફ્રીજમાં લાઈટ જ ચોય.
અરે પેલું બેહવાનું બાર પીવાનું મય તો નહીં લાયા ને ભાઈ પર ડાચ વાળવા તો.
એટલે વાત ડોશી તો તો વિશ્વાસ જ ચો છે કોઈની પર.
તમારે ભલું પૂછો, તારો તમારે ભલું પૂછો.
તાર શું આ મોંમાં મેલજે કઈક બાજુ કોઈ વાત કરવાની
અરે લાવો કે મારે તો પેલો વિડીયો અધૂરો છે. શું તમે એ ડોહા હેડો તમે બહુ હારા, મારી એક ઈચ્છા પૂરી કરો ને.
ત્યાર સોય ડોહો બેઠો છે. હું હ
એને આપણે જય પંડ્યાને મળવા જઈએ.
એ નધણે નોમ ના લે મારી આગળ એના વિડીયો
એ એના વિશે વધારે નહીં બોલવાનું કોઈ.
તે તું હગો થાય તારો
હગો નહીં થતો મારો કિંગ સ કિંગ.
આ કિંગ ના ભીંગ મત નધણો ગમતો જ નહીં. એની પેલી વીમ પેલી
એના બૈરા એના શું કંટ્રોલ કર્યો બોલો. આમ બહાર તાકીએ નાખે ને સિંક આવે ને તો સિંકીએ નાખે બોલો.
મારી હારે એના વિડીયો હું મધુલી તને ડોહી એમ નહીં કહેતો ખબર. આ વિડીયો જોઈ જઈને પેલી એની મીતુડી છે ને એના જેવા તું વેમ કરસ મારી પર, તારું નાક વાગરીએ નચાવસ.
એ તો એ વેમ કરે ને એના લીધે આ આપણે એને આમ સારી રીતે રહીએ એમ કહો. અને આજકાલના બધા બૈરાઓ ઘર કરીને રહ્યા, એ એનું જોઈને બધાએ આમ બૈરાના અંદર હિંમત આવી કે આદમીને કેવી રીતે કંટ્રોલ કરાય.
તો આદમીની કઈ ફિલિંગ જ ના હોય, બધા તો વાગરે જ નચાવવાના હોય બધા.
તે નાચતા આવડે તો નાચવું એ પડે, કોઈ એમાં નવાઈ નહીં કરતા તમે લોકો. આખા ઘરના ગહેડા કરીએ અમે લોકો.
એ જયલાના વિડીયો જોઈ જઈને તું તો મને નચાવસ આખા ઘરમાં બધે. આ બધું માજોડ જ કરાવસ તું. સજ્જે કહો આ ખાઈ ખાઈ તો પાડા જેવી થઈશું. આ હાવેડો માર્યો છે એવું લાગે છે. આ ચેવું મારે વારવાનું ફરી બધા તારા?
ડોહા જો મને ઢેચણમાં દુખાવો થાય ને એટલે તમે કોમ કરો બરાબર, નકર કોઈ આટલા વર્ષો સુધી તો હું એ જ ઘર હાચવી ને.
ના મેં તો કશું કર્યું જ નહીં હોય નહીં.
બાપાના બાપાના એ હાચવ્યા, માને હાચવી, તમારા બુનોનો ભયોનો હગું વાલું બધું હું એ જ હાચવી તાર.
તો લગ્ન કરીને આ બધું કરવું પડે.
અલ્યા તમે વધારાનું બોલ બોલ ના કરજો, જાજો પેલા ડોબોન પાણી પાઈ આવો, જાઓ
તે પીવડાઈશું જ જઈશું જ તો ડોહી એટલું કઈ નાખ્યું પણ બે બે શું કરો? આ મોબાઈલ
જાઓ ઊભા થાજો તમે, ચાર બી નાસી આવો. આઈ જાય વાતો કરે બે જાય નવરા પડે મારતો તો પેલો વિડીયો અધૂરો રહી ગયો તારો.
દેવતા મેલ તારો વિડીયો પેલા જયલા જોજો ના કરે.
જાઓ અહીંથી, એમને જ જોઈએ, એને જ જોઈએ, ના જયલાને જ જોઈએ. હારો વિડીયો બનાવો બેચારો.
હા હે
એક મિલિયને પહોંચ્યું, એના પાર કરી દીધું. ખબર પડે કોઈ? કોમ ધંધો કરો, કોમ ધંધો. આવા ને આવા હેડે આયા. ખબર હારું આ તો મું મળ્યું, નકર બીજી હોત ને તો આટલી ઘડા ના કઈ પારે ના મૂક. હા ડોહા તો બરોબર ને ખોટું તો ડાજ ના ઓલાય ડાજ. સી ખબર હારું આ તો મું મળ્યું, આટલા વર્ષો કાઢ્યા. નકર બીજી હોય ને તો બે દાડા એના રે બે દાડા. પાછો મને કે ઘડીક થાય આ તો પિયરમાં મૂકવા આવશે, પિયરમાં મૂકવાની વાતો કરશે. આ તો હું હું તે પિયરમાં ના રહું, નકર બીજી તો રિહેન બેહી જાય અને અત્યાર સુધી તો છૂટી થઈ જીવત. તારે વળી બળ્યું જઈ તેલ લેવા. માર તો જયલાન વિડીયો જોવા દે, મને તો જયલાન વિડીયો મજા આવે. જો જે મજા આવે.
આ ડોશીએ બધું કહ્યું છે તો કારું આજે ભેંસો નિરવા નાખવા મળ્યો.
અલ્યા રાજભા ચો હેડે આવું ઉપાડા કરીને
ચોય નહીં લે આ જો ને ભેંસો નાખવા આવ્યો. આ ડોશીએ ઉપાડો કરીને મોકલ્યો મને કે નાખ્યા હોય એટલે આવ્યો બપોરિયાન મેં. આ તાપ તો જો ભાઈ સાહેબ,
દેખાય છે મને, બધું દેખાય, ભેંસોય દેખાય અને બધું દેખાય મને.
તાર શું આ તો પથારી ફરી જાય મારતો. જો ડોશી કેવું કરાવે છે ભાઈ સાહેબ. આ ઉંમરે મને કે ભેંસો નાખ્યા, કચરો વાળો, પૂચો વાળો, ઘરનું કામ કરો, અને એ પાછો મોબાઈલ માર મહારાણી હિંચકે ઝૂલે.
શું કરાવે
પાછા પેલા જયલાના વિડીયો મને બતા દેવતા મેલ્યો પેલો જયલો નહીં લે, પેલો વિડીયો બનાવે છે.
પેલો? ઓ આમ કરીને પાછો આમ આમ પેલો ખલી જેવો.
આમાં એ એને પછી પેલી ખાલી જો પેલી મંગુડી પેલી શું નામ મીતુડી એનો વાંદરી ના ચાવે, એ પાછું એવું મને ના ચાવે છે. આ ચાલે એવું ચાલે ભાઈ સાહેબ.
એટલે મેં જોયું છે પેલું આમ આમ કરીને ઊભો કરી દે જ ને.
હા બસ બસ ઊભો ઊભો કરી ગયા. એ પછી જયલાન મને કે જો કે જયલાન વિડીયો ડોહા મોબાઈલ લે આલો ચેવું ચેવું બતા અને બસ કે ઊભો થઈને બસ કે ચાર નાખ્યા કે આવો
હારું એ વાત જવા દો, પણ તમારે કેમનું છે?
પથારી ફરી જાય ભાઈ સાહેબ.
શું
આ યાર જેવું જ છે જો ને, આ નાખો આવ્યો ચોય મેર પડ્યો નહીં લાગતો. જા હું કઈ ચડો બો જો ને મારો
તે તમારે પાછું એવું જ છે જઈલા જેવું આમ નચાવા?
એવું જ છે, એવું જ નચાવે છે ભાઈ સાહેબ. તો શું કરીએ? કઈ કઈ કહો ભાઈ સાહેબ, મને તો કહો કહો શું કરીએ?
કંઈક આઈડિયા બતાવું તને કાકા?
હેડો જઈ એટલે જ ને ભાઈ સાહેબ તમને કહેવાય આ બધું.
તું મારી ઉંમરનો છું અને મેં તો હોમણ મેઠું ખાધું.
તમે એક પંચામણ તો ખાધું જ છે ને,
એટલે મેં હોમણ ખાધું ત્યાં પાંચસો નું ચોઈ ખાધું હોય
અડધું અડધું ભાઈ સાહેબ તમે આમ કરો છો સમજો ભાઈ સાહેબ. તાપે બહુ છે ડોહા હેડો કહો ભાઈ સાહેબ શું
છે. પણ એક વાત કહી દઉં તને, કોણમાં પાછા હું આભરા નહીં કોઈ ઓવે વાડને તો હોય
આ ભેંસોને કોણ હોય ભાઈ સાહેબ કહો છો શું કહો? હા બોલો બોલો,
સમજો તો જજે ઘેર આવ,
સમજી ગયો સમજી ગયો. કરી એવું જ કરું નહીં ડોહા,
બધું તારું છે ને. આમ હી આમ
પતી જાય બકરી ડબ્બામાં નહીં,
બકરી ડબ્બામાં ને એ ડબ્બો બકરીમાં પેહી જશે.
પછી બૂચ મારી દેવાનું ઉપર.
હા જો આ વાત કરી ને કોઈ કોઈ કહેવાનું નહીં, આજ જ કરવાનું આ.
તો આજે જ કરવું છે એવું છે. પણ જાડિયા ભાઈ આ તમે ગુરુ બનીને આવશો તો પ્લાન સક્સેસ જશે કરો
હા એક ખોન દસ ટકા અને તું ઘેર પહોંચ, હું તાર પાછળ પાછળ જ આવું છું.
આજે કઈ નાખીએ ડોશીનું નહીં.
આજ જ કરવાનું છે, આજ જ કરવાનું.
તાપ તાપ ચડ્યો છે તો હું ઘેર પહોંચું તો આવો પાછળ પાછળ બરોબર?
તો મારો ઉંમર થઈ ને એટલે હું થોડુંક ધીમે ધીમે પહોંચ ઘેર હેડ.
કશો આવો આવો તાર. હા મળીએ મળીએ.
હા કાકા તારું ઉતાવળું હેડવાનું અને મારે જરા મકોડાના પ્રોબ્લેમ છે.
ઓહો ઓહો પેલો કેર નીચે મકોડો ને ખીલ મકોડો ઢીલો એવું કંઈક છે ને?
ઓ પેલા બાવરીએ ચડે એ મકોડા નહીં આવે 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 તા પછી મકોડા મકોડા ફેર હોય પાછો.
હા ખબર પડી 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 ડોહા પડી પડી ખબર પડી. પેલા પછી ડેવાની કેડ ના મકોડો.
હારતા હેડતા જો જા, તારે ઉતાવળે જવાનું.
લે હેડ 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 આવો આવો પાછળ પાછળ હેડો.
આજે તો એ પથારી ફેરવી જ નાખવી મારે. આજકાલનો બૈરો આ રમેણે ચડાયું છે ગોર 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 ગોર. હોમણ મેઠું ખાધું મેં કેટલું ગોધી બાપુ હતા ને તારે હું મેઠાને સત્યાગ્રહમાં જઈ લો. તાર તો એ મેઠું એ મોઘું એ મોઘું, અને તો પછી તો દસ પૈસા કઈ નાખ્યું તું કિલો ને, તારે તો દસ રૂપિયા થઈ ગયું છે. મારે મેઠાનો ભાવ અને ઓમનાય ભાવ કાઢી નાખવા જવા દે મને.
એ ડોહી આ બધું મેલ, આ બધું વારી નાખ.
અલ્યા ફોન તો લાવો.
મારો ફ્રેન્ડ આવે છે બહારથી.
શેનો ફ્રેન્ડ આવે તમારો ફ્રેન્ડ? એટલે શું?
એ ફ્રેન્ડ ફ્રેન્ડ આવે છે બધું આ વારી નાખ, સારું થઈ જશે.
ઓવા તમારો ભાઈબંધ. તે તમારો ભાઈબંધ આવે એમાં હું કેમ ઊભી થાઉં?
ઓવો ઓવો
મારે તો આ જગ્યા બોધેલી જ છે. જો આ કોઈ આપણે
પણ આવી પાડે છે બેહી સારું ના લાગે. એ આવવાનો હોય તો બધું કરવું કરવું સારું ના લાગે ભાઈ સાહેબ.
અરે હું કોઈ શોખની બેઠી હોય કણ હે કોઈ શોખની બેઠી હું?
હું જાયો જો તની હિંચકે ઝૂલ ઝૂલ કરસ ભાઈ સાહેબ. આ બધું વાર હે મારે હવે સારું ના લાગે એમની હોમે.
એ આવતો જ છે.
તે હું કોઈ હારું લગાડવાય નહીં બેઠી, હું તો મારા દુઃખની મારી બેઠી, મને ઢેચણોમાં દુખવા પડે ને એટલે.
આ ઢેચણ એમ એમ નહીં દુખતું, આ બધું કર્યું ના હોય ને એટલે આ દુખે. અમારે જેવું કર્યું તો શું દુખે નહીં.
એ ડોહા, આમ થોડીક તો આટલી તો શરમ ભરો યા. તમે મારી આગળ નજર આગળ તમે મારી આખી આમ કાપી જ નાખો, ચાલો આવું.
શું ભરવાની પૈસા શું કાપી નાખી?
હું આખી જિંદગી મુએ ઢેડા કર્યા આ બધા.
ચો કર્યા હોત તો ઢેચણ દુખાવો જ ના થયો હોત તો હી.
અલ્યા હેડી હેડી ને આમ બધું વાસેડું વાળી વાળી ને આ ગાદીએ ગઈજી ઢેચણમાં આમ ચરબીનું પ્રમાણે જતું રહ્યું અને આમ
શું ફાડો મારતી હશે ડોશી? ચૈદાર વાસી તને તગારું ઊંચું ઉચક્યું છે?
એ ડોહા તું હા તમે હે ને આમ મને મારી જીબડી ના ખોટું બોલાવડાઈ દેશે મને આમ.
આખી જિંદગી જુઠ્ઠું બોલ્યું છે ડોશી, મને કે વાસીદાન તગારા ઉચકા કોદા ઉચક્યો તો ઢેચણી આવત નહીં. આ ચપ્પલો જો ગહારો પડ્યો છે સહેજે હેડવાનું નહીં.
આ તો હમણાં જ લાયા તા, દિવાળી ઉપર લાયા તા, એ રહ્યા કોઈ આ મોચી વાળી બનાવડાય સ્પેશિયલ બે મહિનાની બે વારની ગેરંટી આલી કોઈ.
તાર શું આખી જિંદગી કે આખી જિંદગી અલી ડોશી જો જીભ મોઢામાં ઘાલ પૈસા ભોબરો. આ મારો ભાઈબંધ આવે છે, એની આગળ કચરો ના કરીશ પૈસા મારો.
એ જો ભાઈબંધ ને દોસ્તી બધું ઘરની બહાર, ઘરની અંદર કોઈ નહીં.
ચમ તાર બેનપણીઓ નહીં આવતી?
અમાર બેનપણીઓ હવે કોઈ નહીં આવતી કોઈ.
આવે છે નરીમાં આવે છે પેલી સોનતાણી મંગુ ને બંગુ જેટલી બધી આમ કીટી પાર્ટી ફીટી પાર્ટી જાય છે.
એ બસ આવે, એ તો મારા ઢેચણમાં દુખાવા ઉપડે ને એટલે ઘરે આવે, નકર અમે તો એ શાકભાજી લેવા જાતા ને હારો હાર જેવી મજા પડતી.
પાણીપુરી ડૂચા ખાતો ને હારો હાર કે ના
એ ડોહા હેડો કે આપણે પાણીપુરી ખાવા જઈએ હોજે.
જઈ લઈ જવું નહીં. હવે કચરો હોય છે ને માની ને જો હોય પાણીપુરી ઉંમર એટલે તૈયાર હેડો. તારે શું વળી
ખવડાવવાની ફરવાની વાત આવતા તો જબર હે.
બસ ચોપાટી પર જે તો ખર્ચો પાકે તો મારું ઢીલું કરવાનું
હમણાં તો એમ કહેતા હતા કે મારી ગજવામાં રૂપિયા નહીં, અને હવે છે પાકીટ ઢીલી થઈ જાય છે.
તો ના હોય ને તો બરોબર તો તમારે તો રાખવી પડે પૈસા ના હોય તો તારે શું વળી આ કચરો વાર ઊભી તો હેડો ભાઈબંધ આવે છે મારો હોય.
હે આઈ જ્યાં
આ પાણીપુરીની વાત આવે છે તારે શું કે હેડો જઈએ તો પાકીટ ખાલી તગડા ઢેચણો કેમ નહીં દુખતો? ખાટું બાટું ખાય છે તાર તો.
પાણીપુરીનો ચેવો ટેસ્ટ આવે ખબર જ છે, મજા આવે.
મારી હારી આગળ ખિસ્સો ખાલી કરાવો છો એના રૂપિયા જોઈ ગયો છે નવરો, એનો તો કાઢવાની હે પિયર
અલ્યા આખું ગુજરાત પાણીપુરી ખાય છે.
તે ખાતું હશે.
ગુજરાતની બધી છોકરીઓ મોટા ભાગની એમનો વાલા વાલી આઈટમ હોય ને તો પાણીપુરી.
અલી ડોહી એ છોકરીઓ ખાય પણ તું ચો છોકરીઓ ગણાસ? તું તો ડોહી છું ભાઈ સાહેબ.
પણ બહાર ખાય એમાં શું હતી કોઈ કોઈ મોય આમ કોઈ કોઈ વ્યસન તો ના કહેવાય ને, કોઈ ખાવાની વસ્તુ તો હવ ખાય.
તારે શું વરી ના હોય ખાવ ને તમારા પૈસે.
તો લાવો.
જય ગિરનારે, જય ગિરનારે.
જય ગિરનારી, જય ગિરનારી. હું શું કહું છું ચેલા,
બોલો ગુરુજી,
હવે મેં એક બીજો ચેલો બનાવ્યો છે, એ દુખી છે બચારો. તો હા, એના આજે સંન્યાસ આલવાનો છે.
આપણે એના ઘેર જવાનું છે એવું છે?
સંસારમાં એ મુક્તિ હલાવવાની છે, જે બધું છે ને એમાં એ મુક્તિ હલાવી દેવાની છે.
હો વીજળીના ચમકારે હે મોતીડા પર હોવે રે પાનબાઈ, હે અચાનક અંધારા થા.
હું શું કહું ચેલા, ભજન ભજન તો હોંભર્યો આપણે બહુ હોંભર્યો છો, આમ કોશી મંજીરો બહુ વગાડ્યો, પણ મારો પેલો લંગોટિયો ભાઈબંધ છે ને, આ તો આપણે રૂપ બદલીને આવ્યા છે.
આપણે રૂપ આપણે નાટક જ કરવાનું છે.
નાટક જ કરવાનું છે.
એ પેલી ડોશી છે ને એની શોન ઠેકવાણે લાવવાની, બરાબર?
લાવવાની છે.
એટલે આપણે તો જઈને છે ને આપણે સાધુડા જેવા જ દેખાવાનું.
આપણે સાધુ જેવા જ છીએ.
હા, પણ કરવાનું છે નાટક, બરાબર?
નાટક
એટલે ડોશીને શોન ભોન બધી ઠેકવાણે આવવી જોઈએ.
ભાઈ, આપણે નાટક જ કરીએ કે બાકી સાધુ સંતોનો આપણામાં એકેય ગુણ નહીં.
ના
આપણે એ એ એ આપણે ના કરી શકીએ, ના
ના કરાય, ના કરાય, એ ચારો જ ના કરાય આપણા. કાકા બિલકુલ નહીં.
આપણી હેસિયત જ નહીં. એ
કાકા એ છે ને શાનો શાનો ત્યાગ કર્યો ખબર?
ત્યાગ કર્યો છે. આપણે રહ્યા સંસારી, એ રહ્યા ત્યાગી પુરુષો.
હા, અને
એમની ગાથા મહાન, એમનું જ્ઞાન મહાન, એમનામાં જે રહેલો સ્વભાવ મહાન, કેટલો શાંત સ્વભાવ. આપણે તો ભાઈ આવો નાટક કરી જાણીએ, આપણે એમનું કશું બીજું કરી ના જાણીએ.
અને આ સાધુ સંતો સમાજ સુધારે છે, આપણે ખાલી નાટક કરીને આ પેલા મારા લંગોટિયા ભાઈબંધનું એક ઘર ના સુધારી શકીએ
સો ટકા આપણે એનું ઘર જ સુધારવાનું છે.
તો હેડો ફરી બસ આપણે એક ઘર સુધારીશું ને તોય આપણને આત્મસંતોષ થશે.
પેલી ડોશીની શાન છે ને ઠેકોણે લાવી દે. સો ટકા, સો ટકા.
હેડો તા તમારે મારે ચેલો ચેલો તો બની જ જવાનું છે, બરાબર?
હેડો તા, હું તમારો ચેલો બની જઈશ.
હેડો તા
હું એમ કહીશ ગુરુજી ગુરુજી
ડોશીના તો ડોરા અવરાત ફેરવી નાખવાના હતા.
કરી નાખવાના.
આવો તા હેડો.
હેડો તા હેડો.
જો ડોહી આ બધું બંધ રાખ, આ બધું વારીને હારું કર કે ચોખ્ખું કરજે. એમાં ભાઈબંધ ડખો હારો ના લાગે. તા તો ગોમ તો જીવડો છે, આખા ગોમમાં ભરે ને વેદ વધે ને એટલો તોય આગળ સહન કરું છું, બરોબર? આ બધું છે ભાઈબંધ હારું ના લાગજે.
તમારા ભાઈબંધોને ઘરે લાવવાનો હું મતલબ? હું કોઈ કામ કરવાનું નહીં,
તે આવતા હોય.
અલખ નિરંજન,
બરાબર?
ઓ ગુરુજી આવો આવો, સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
અલ્યા હું શું કહું છું તને, આ તાર ડોશી છે ડખો છે, પજે લાગવામાં નહીં સમજતી?
હા અલી ડોશી પગે પડ પગે પડ, ગુરુજી છે મારા પૈસા.
મને ચોય પગે પડાતું નહીં, મારે તો ઢેચણો દક્ષ. લાવજો મને હાથ ઊભી કરો.
જો આ આ આ ડખો છે મારા, આ ડખો છે.
અલખ નિરંજન.
એટલે જ આવ્યો છું, એટલે જ આવ્યો છું.
તો હા, મને ઊભી તો કરો.
હા ઉભી પગે પડ હેડ.
ઓ મા બાપરે બાપુજી.
કેવો જેઠ મહિના સુધી તાર લ્યો આશીર્વાદ છે મારા. બેહો
બેહો ગુરુજી બેહો.
ગુરુજી ગુરુજી તમે બેહો.
બેહો બેહો બેહો. હું શું કરવું છું, હું શું કહું છું લખા મહારાજ, હું અમને કંઈક બોધપાઠ આલીએ.
અલખ નિરંજન.
આ પાછી પેલી છે ને ડોશી હોંભરે નહીં એમ કહું છું તમને કાકા, ઓને છુટકારો આલવાનો છે, આ ડોશીનો ત્રાસ વધી ગયો છે. શું કેવું તમારે?
સાચી વાત સાચી વાત.
હું હોંભરે નહીં પણ સાચી વાત
નહીં હો ભરે કોને બેરું છે જરી.
તે લખાજી તમે કયો કશું ડોશી નહીં કહેજો પાછા થોડું પછી હું હોંભરે નહીં.
ડોશી પોણી લાવજે મારા ભાઈબંધો હાટાર,
હા
આ પોણી લાવજે.
આ
પાણી પાણી પીવાનું
હા તે પેલા આટલું મૂકી જો કા લેતા હો ને. આ મારે આટલો વિડીયો જોઈ લો પૂરો થાય ને.
જીભડો આવડે છે, કોને બેરી છે હોભરતી નહીં, મતલબ બેરી. બેહો લઈને આવ્યો પોણી. હા બેહો.
તે લાવો.
લખાજી, એ આનું કંઈક કરવું પડશે. આ પાછું આપણો લંગોટિયો ભાઈબંધ અને હારું બૈરા નહીં દબાઈ ગયું છે.
ડોશીનો બહુ ત્રાસ, ડોશીનો બહુ ત્રાસ.
ઘડીકમાં કે ટોંગા દુખે, ઘડીકમાં કે માથું દુખે, ઘડીકમાં પાછું સૂનું શું દુખે.
લો લો પીઓ.
અલખ નિરંજન.
જીવતા રહ્યો, જીવતા રહ્યો,
કઈ તકલીફ તો નહીં પડી ગુરુજી આવતા?
બિલકુલ નહીં. આ થોડુંક લેવામાં થોડુંક આઘું પાછું થયું હતું, આ બધું લેવા.
તાપ કેટલો છે બર્યો નહીં?
ઓવે
પીઓ પીઓ, તમે તમે પીઓ, ટાટા પડો ટાટા પડો.
જુનાગઢ આવવું છે ને,
આવું છે તમારે કેવો એ સાચું આવું જ છે. કકરાટ બધી છૂટી જવું છે હવે તો.
હવે તમે આ સંસારનો ત્યાગ કરી દો અને ચાલો અમારી સાથે જુનાગઢની ગુફામાં બધા સાથે મળી અને રામનું નામ લઈશું.
કશું વાંધો નહીં બાપુ, તમે કહો એમ.
હવે આ સંસારમાં કશુંય નહીં.
હોભરી ડોહી મને લઈ જવા આવ્યા છે હવે જુનાગઢ.
હા, ચો જવાનું? આ ચોય જવાનું નહીં.
ડોહી
અને તમે બે જણા આયા હો સાધુ મહારાજ, તો સુખ શાંતિથી ખાવા પીવા ખાઈને આરામથી તમારો ઠેકોણે જો.
અમે તો કંદમૂળ ખાઈને જીવીએ, કંદમૂળ
હા, જે ખાતા હોય ને એ તમારું ખાવાનું કરી દેવું.
અમે અત્યાર સુધી અન્નનો એક દોણો પણ નથી લીધો.
કંદમૂળ જોઈએ આપણે.
કંદમૂળના માત્ર જલ ઉપર અમારું જીવન ચાલે.
સારું, એ બધું જે હોય એ આપણે એ બધો ટાઈમ નહીં, મને બહુ ઢેચણમ દુખ.
મારે કશું કરવું નહીં ડોહી, મારું
એ મારી વાત સાંભળો ડોહા, ચોય સંન્યાસ બન્યાસ લેવાનો નહીં તમારે, બરાબર?
જેવું આ આવી જ કચ્છ છે. આખો જીબડો આમ આખા ગામમાં ફરતે ને વાત વધે અને આખા ગામમાં બૈરો કાચ કાચ. આ પહેલો નંબર આવે પૈસા બોનો તો તારા તારા કહું છું ઝઘડવા પહેલો નંબર આવે.
હે, હું કીધું? એટલે તમારે સંન્યાસ નહીં લેવાનો, હું એમ કહું છું.
હું શું હું શું કહું છું
પહેલો નંબર નહીં લેવાનો સંન્યાસમાં કોઈ.
હું શું કહું છું તમને, આ હું તમને દીક્ષા આલું છું અને અમારી જો
હા ગુરુજી બોલો બોલો. લાવો દીક્ષા આપણે એક્સેપ્ટ કરીએ.
ના, હું કહેવાય,
અમારી જોડે તમારે આવવાનું છે. આ દીક્ષા ગ્રહણ કરો અને અમારી જોડે આવવાનું, બરાબર લખાજી?
ઓ બા, મારા તો પગોમાં એ દેવતા મૂક્યો. એ બાપ, શું કહેવાય તમને? લો ના, તમે બધું પાછું લઈ લેજો.
દીક્ષા કહેવાય દીક્ષા.
આવું બધું ના આલો અમને, આવું ના અપાય તમને.
અમે આ દીક્ષા આલ્યા પછી અમે પાછું લેતા નહીં.
નહીં મારે તો ડોસી લઈ લેવી
અને હેડો હવે,
અલે આપી દો કે આવું ના કરો કે મારે એક તો
છે.
અરે
ઘરનો, આ ઘરના કોમ કોણ કરશે? આ જતા રહે તો
બ્રહ્માંડ ડોલી જાય જો દીક્ષા પાછી લેશો તો. એટલે આમ
એવું કોઈ ના ડોલા, આ બધું ડોલન ડોલણીયા ના હોય એવું કોઈ. આ તમારા હાથમાં રાખો, તમે હુકમ પકડો છો?
એટલે આ ત્રીજી વાર પાછું ઠેલ્યું છે. ડોશી પાછી બહુ છે ને હોશિયાર છે, પણ આપણા આપણા ભાઈબંધને આ દીક્ષા છેલ્લી વાર આલું છું, સ્વીકારી લેજે, નહીં તો પછી છે ને જો
આખો સંસાર સમુદ્ર ખારો જ છે, ડૂબકી
કશો વાંધો નહીં ગુરુજી.
એ ડોહા, તમને કોઈ શરમ આવે?
મારીને અમે આયા છીએ.
કોઈ શરમ? હું તમારી ડોહી છું. આ બધું કોમ કોણ કરશે તમે જતા રહો તો?
ભૈયા ભિક્ષા આપો.
આમ કોઈ શરમ આવે? મૈયા બૈયા કરો, હું ડોશી છું તમારી.
ડોશી હતી, અત્યારથી મેં સંન્યાસ ધારણ કર્યો છે. આ મારા ગુરુજીઓ છે.
અલ્યા મૂકો, આ ગુરુજીને આપી દો પાછું. લો બાપુજી, આ ગુરુજી તમારું બધું જે હોય લઈ લો. બીજું આ લીધું, આ એમને આ લીધું.
ના, આપણું જ છે, પણ આ તારા કચકચથી હું સંન્યાસી ધારણ કરતો તો આ તારો કચ જ મને અહીંયા આગળ લઈ આવ્યો છે.
સારું, હું હાથ જોડું ડોહા, હું કોડી બધી હાથ જોડું. હું આજ પછી બધું ઘરનું કામ કરે.
પસ્તાવો થયો, પસ્તાવો થયો
અરે મને બોલવા તો દો બાપા, જમ આ શીખવે તમે ભાઈબંધો ચોઈ લઈને આ બોલવા જતા નહીં.
ગુરુજી? શું ગુરુજી પસ્તાવો થયો છે પૂછ્યો તો
થોડો થોડો થાય છે ગુરુજી પસ્તાવો.
સો ટકા થવો જોઈએ, નહીં તો હેડો ફરી આલું.
આપણે ચોય જાવ નહીં. તમે આપણે જે પેલા હું જવાનીમાં ઘરનું કામ કરતી હતી ને બધું, હવે હું યા ફટાક ફટાક બધું કરી નાખે. આ તમા એ તો હું દવા લગાઈ લગાઈ કરે, એ તમારે ચિંતા નહીં કરવાની.
આ તાર ઢેચણનો દુખાવો,
આપણે પેલું ઓભળો ના, આપણે પેલું ગામમાં નહીં આયુર્વેદિક દવા આવતી, અહીંયાથી દવા લઈ અને લગાઈને બધું કામ કરે.
અને સોણ વાસીદાની વાત કરજો પા.
આ બે ભેંસો કોણ કરશે? ભેંસોનું
આ હું જીવું છું હજુ, મારામાં આ બાવડામાં બળ છે હજુ.
અત્યારે
સમજણ પડી ડોહા? કોઈ આ ડોહી એમને એમ આટલા વર નહીં કાઢ્યા. આ બધા ઢહેડા કરી કરીને તો આમ તાકાત આવી જી તાકાત.
આના બધું વારસે કોણ?
આ હું જીવું છું હજુ, હું વાળે હું જ વાળતી હતી, હું જ વાળે.
આ ઘરના કચરા પોતો.
અરે આ ડોહા કચરા પોતાય કરે, આ તારા લુગડાય ધોયે, આ સોણ વાસીદાન ઢોરણ ડોબોના પોણી પાવાનું બધુંય હું કરે હું.
અરે રાતે ટોટિયા કોણ દબાવશે મારા?
અલ્યા ડોહા, હું હું કોમ નહીં, હું દબાએ.
હા ગુરુજી,
તો હું હું શું કહું છું, સંન્યાસ નહીં હાલવો, હવે આપણે દીક્ષા નહીં હાલવી
બચ્ચા
પેલા મારી વાત ઓભળી લેજો, કોણ ખોલીને એક વાતે ધ્યાનમાં લેજો.
બીજી વાત મારી હવે, આ જૈલાના વિડીયો રાતે જોવા એ શું કરીશ તું? ચોવીસ કલાક ચાલુ,
તને એની જ વાત કરવાની હતી, હું ઈ જયલાની જ વાત કરવાની હતી. એના વિડીયો તો હું જોઈએ હો, એના વિડીયો પર પડતી બંધ ના મૂકો. આ હાથ જોડું.
પણ કોમ પરવારીને રાતે હોજે હોજે જોજે પૈસા.
અલ્યા રાતે જોઈએ પણ મને રિચાર્જ કરી આલવું પડશે હો ડોહા.
એ તો બસો ઓગણચાલીસ નું કરી દઈશું, તું ચિંતા ના કર. આ બધું તું કરી નાખજે. હું આ રાતે તું બધું વિડીયો જોવા જઈલાના, પણ પેલું મીતુડી કરે છે ને એવું ના કરીશ ભાઈ સાહેબ, એના લીધે
તમારે.
સારું, હું એવું નહીં કરું હવે, મને બધું કામ કરે.
જ. ગુરુજી, આ મીતુડીનું જોઈ જોઈને તો મારા પર આ ફજેતી થઈ હતી. પેલા જૈલાના વિડીયો, પેલો કોમેડી કોમેડી જઈલો,
હું હવે આલ્યા હું કંટાળ્યો છું, પણ આવું કરવાનું શું? અહીં બધી વાતો ના થાય. શું કેવું લખાજી તમારે?
આમના જોડે ફોન હ આ રાખા, સંન્યાસ લેતો હોય
ભવિષ્યમાં
બધા મોટા મોટા બધા ફોન છે એમની જોડે તો આઈફોન છે, આઈફોન.
તો સંન્યાસ લઈ લે તો ફોન રાખ.
તાર જે વાત બધા ખબર ના હોય એમની જોડે હોય.
અલ્યા મારે લખાજીનું તો વાપરો તમ, નહીં તો અહીં ગિરનાર.
કશું મારે બોલવું જ નહીં, મારે કશું બોલવું જ નહીં.
બોલો લખાજી,
જો મીતુડી આવું ફરી કર્યું છે ને, મીતુડી જ્યાં વિડીયો જોઈ અને ફરી આવા ઘરમાં ડખા ઘાલ્યા છે તો હું ફરી સંન્યાસ લઈ લઈશ સ્વામી જોડે.
સારું બાપા, એવી ભૂલ ના કરશો હવે મને.
તમ રજા લઈએ
હોય સો ટકા પસ્તાવો છે ગુરુજી, હોય સો ટકા પસ્તાવો છે.
થઈ ગયો ને? સંન્યાસ નહીં હાલવો ને મારે દીક્ષા નહીં હાલવી.
પાછો લઈ જાઓ, લઈ જાઓ, હા લઈ જાઓ, લઈ જાઓ. હા
અને હું શું કહું છું, પાછો આ ભોંડો ફૂટે નહીં કોઈની જોડે, કે આપણે બે લંગોટિયા ભાઈ બંધો હતા.
નહીં ફૂટા.
તો હું શું કહું છું, રાધે રાધે. અને લખાજી હેડો, અહીં બધું છે ને કમ્પ્લીટ થઈ ગયું, હેડો.
નિરંજન. ભવિષ્યમાં તમને તકલીફ પડે તો અમારા હિમાલયની તળેટી એ આગળ આવીને પૂછજો કે બાપુનો આશ્રમ કઈ છે. ભવિષ્યમાં તમારે તકલીફ પડે તો અમારું એડ્રેસ છે બચ્ચા, આવી જજે, તારી માટે અમારા દરવાજા હંમેશા માટે ખુલ્લા છે.
ઓકે ગુરુજી, ઓકે ઓકે. આયા આયા.
ભલે ભલે, સુખી ભવ, સુખી ભવ.
ઘણું જીવો, ઘણું જીવો. અને પસ્તાવો થયો ને
હોય સો ટકાનો પસ્તાવો ગુરુ, હોય સો ટકાનો.
એ એ રાધે રાધે તા રાધે
હારું, હવે તમે જો સુખ શાંતિથી આવજો.
ઓ રાધે રાધે.
રાધે.
હારું હારું, રાધે રાધે.
હેડો લખાજી, કેવું સુધરી ગયું.
મજા આવી ગઈ.
ભાઈબંધો હોય તો આવા રાખવા, નહીં તો આ ડોશી ઘડીકમાં કે વાંય દુખાય, વાંય દુખાય, વાંય દુખાય,
આવા રાખવા દુઃખ. મારી હારી બેઠી બેઠી નાટક કરતી હતી અને આપણા ભાઈબંધ જોડે મારી બેટી બેઠી બેઠી બધું કામ કરાવતી
આ બધું એ કામ હું કરી દે, હવે ચિંતા નહીં કરવાની.
આપણને પાછી એ વાતોય કરવા નથી.
હતી.
આ આવ્યો ને પેલો આવ્યો ને ઢેકણો આવ્યો ને પૂંછડો આવ્યો ને ફલાણો, અલે આ ડોશી છે કે ડખો છે?
હવે તા મારી હારી ડોસ ડખોસા બહુ હોશિયાર ડોશી છે, સીધી થઈ ગઈ.
થઈ જાય ને સીધી,
અને આ નાટક આપણે ના કર્યું હોત ને, આ સાધુનું નાટક ના કર્યું તો મારી બેટી ડોશી હે ને ઓને પાંચ વર્ષ ના જીવા દો, કામ કરાય કરાય માન નખત તારે.
એટલે જ કરવા પડે. ઓહો, કારું લોહી કઈ નાખત માર જેમ. આ તો સારું થયું મારે તો ઉકલી જઈ જઈ ઉપર.
હમ મિત્રો, તમારા પણ આવો પ્રોબ્લેમ હોય તો સો ટકા કહેજો, અમે ગમે તેવો વેશ ધારણ કરવાનો છે ને તો કરીને તમારો પ્રોબ્લેમ સોલ્વ કરીશું. પણ વિડીયોને લાઈક શેર સો ટકા કરજો અને કમેન્ટ પણ કરજો અને અને અમારી ગુજ્જુ બાબા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, ભૂલતા નહીં હો.
કરજો,
તમારો કોઈ બી પ્રોબ્લેમ હોય ને તો અમે સો ટકા સોલ્વ કરીશું. બાકી વિડીયો કેવા લાગ્યા?
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે.
જય શ્રી રામ.